ये वीडियो देखकर आप जरूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 1 શ્રેણીમાં પ્રશ્નપત્ર બેમાં વિભાગ એકમાં સ્વામીની વાતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ત્રીજા પ્રકરણમાંથી પચીસ વાતોનો સમાવેશ કરવામાં આવેલ છે. એવી જ રીતે Pragna - 2 શ્રેણીમાં પણ પ્રશ્નપત્ર બેમાં વિભાગ એકમાં સ્વામીની વાતોનો સમાવેશ કરવામાં આવે છે. તેમાં પણ ત્રીજા પ્રકરણમાંથી પચીસ વાતોનો સમાવેશ કરવામાં આવેલ છે, જેમાં પ્રશ્ન દસ, પ્રશ્ન અગિયાર, પ્રશ્ન બાર અને પ્રશ્ન તેર, આમ ચાર પ્રકારના પ્રશ્નોમાં વિભાજન કરવામાં આવ્યું છે અને આ વિભાગના વીસ ગુણ હોય છે. તો આ સ્વામીની વાતોમાંથી આ ચાર પ્રશ્નો કેવી રીતે પૂછવામાં આવે છે તે આપણે જોઈશું. પ્રથમ આપણે સ્વામીની વાતનું શ્રવણ કરીશું, ત્યારબાદ આપણે પ્રશ્નો અને જવાબો જોઈશું. તો આપણે આ વિડીયો શરૂ કરીએ તે પહેલા એક વિનંતી છે, જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઇબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. અને જો કોમેન્ટ ન હોય તો તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે લખી જય સ્વામિનારાયણ લખશો, મને પણ ઘણો જ આનંદ થશે. આપણી આ ચેનલ બનાવવાનો મુખ્ય હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વેચવાથી જ્ઞાન વધે છે અને પાક્કું થાય છે. તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અભિલાષા છે. તો આપણે તેમાંથી પૂછાતા પ્રશ્નો અને તેના ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે જીવ બીજે ક્યાંય અટકતો નથી, મહારાજને પુરુષોત્તમ કહેવા તેમાં અટકે છે. પછી રઘુવીરજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે, મહારાજના ચરિત્ર દીઠા સાંભળ્યા હોય તોય કહેતા લખતા અટકે છે કેમ? પછી સ્વામી બોલ્યા છે, એક ઘોડાનો સ્વપ્નમાં પગ ભાંગ્યો, તે જ્યારે જાગ્યો ત્યારે તોડીને ઊભો, પણ પગ માંડે નહીં. પછી વૈદ્યને દેખાડ્યો, ત્યારે વૈદ્યે કહ્યું છે, આ ઘોડાનો પગ ભાંગ્યો નથી ને કાંઈ માંદો થયો નથી, એને તો સ્વપ્ન થયું છે, તે પગ તોડીને ઊભો છે. ત્યારે પૂછ્યું છે, એનું કેમ કરવું? ત્યારે એણે કહ્યું છે, બસે ઘોડા સાબદા કરો ને તોપુના ને બંદૂકોના ભડાકા કરવા માંડો, એટલે ચમકશે ત્યારે સ્વપ્ન થયું છે તે મૂકી દેશે. તેમ એને શાસ્ત્રના શબ્દની ભ્રાંતિ પડી છે, તે આમને આમ નિરંતર ધડાકા અને પડકારા કરશું તો મૂકી દેશે. એટલી વાત કરી. પછી રઘુવીરજી મહારાજ ગાદી ઉપર ચંપાના ત્રણ ફૂલ મૂકીને બોલ્યા છે, કેટલાક તો આ ફૂલ સુધી પૂગે છે ને કેટલાક તો આ ફૂલ સુધી પૂગે છે, પણ આ ફૂલ સુધી તો કોઈ પૂગતા જ નથી. એમ મર્મમાં વાત કરી. પછી સ્વામીએ ત્રીજું ફૂલ હતું તે અચિંત્યાનંદ બ્રહ્મચારીને દીધું. પછી રઘુવીરજી મહારાજે કહ્યું છે, સ્વામી પારસાવ્યા કે એમ કહીને જમવા પધાર્યા.
પ્રશ્ન દસ છે, જેમાં મુદ્દાસર પાંચેક લીટીમાં જવાબ લખવાના હોય છે અને તેમાં ત્રણ પ્રશ્નો પૂછવામાં આવે છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, જીવ મહારાજને પુરુષોત્તમ કહેવામાં શા માટે અટકે છે? જવાબ છે, એક ઘોડાનો સ્વપ્નમાં પગ ભાગ્યો, તે જ્યારે જાગ્યો ત્યારે પગ તોડીને ઊભો, પણ પગ માંડે નહીં. પછી વૈદ્યને દેખાડ્યો, ત્યારે વૈદ્યે કહ્યું છે, આ ઘોડાનો પગ ભાગ્યો નથી ને કાંઈ માંદો થયો નથી, એને તો સ્વપ્ન થયું છે, તે પગ તોડીને ઊભો છે. તે બસે ઘોડા સાબદા કરો ને તોપુના અને બંદૂકના ભડાકા કરવા માંડો એટલે ચમકશે, ત્યારે સ્વપ્ન થયું છે તે મૂકી દેશે. તેમ એ શાસ્ત્રના શબ્દની ભ્રાંતિ પડી છે, તેથી જીવ મહારાજને પુરુષોત્તમ કહેવા માટે અટકે છે. હવે બારમા પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે, જેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે અને બધા જના જવાબ લખવાના હોય છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ.
પ્રશ્ન એક, શાસ્ત્રના શબ્દની ભ્રાંતિ ક્યારે મુકાશે? જવાબ, આમ ને આમ નિરંતર ધડાકાને પડકારા કરશું ત્યારે શબ્દની ભ્રાંતિ મુકાશે. પ્રશ્ન બે, મહારાજના ચરિત્ર દીઠા સાંભળ્યા હોય તોય કહેતા ન લખતા જીવ કેમ અટકે છે? તો જવાબ છે, મહારાજના ચરિત્ર દીઠા સાંભળ્યા હોય તોય કહેતા ન લખતા જીવને શાસ્ત્રના શબ્દની ભ્રાંતિ પડે છે, માટે અટકે છે. પ્રશ્ન ત્રણ, સ્વામીએ ત્રીજું ફૂલ કોને આપ્યું? જવાબ, સ્વામીએ ત્રીજું ફૂલ અચિત્યાનંદ બ્રહ્મચારીને આપ્યું. પ્રશ્ન ચાર, જીવ ક્યાં અટકે છે? જવાબ, મહારાજને પુરુષોત્તમ કહેવામાં જીવ અટકે છે. પ્રશ્ન પાંચ, રઘુવીરજી મહારાજ ગાદી પર ચંપાના ત્રણ ફૂલ મૂકીને શું બોલ્યા? જવાબ, કેટલાક તો આ ફૂલ સુધી પૂગે છે ને કેટલાક તો આ ફૂલ સુધી પૂગે છે, પણ આ ફૂલ સુધી તો કોઈ પૂગતા જ નથી. હવે તેરમા પ્રશ્નમાં કોઈ પણ બેના દ્રષ્ટાંત અથવા પ્રસંગ વર્ણવી તેનો સિદ્ધાંત લખવાનો છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, શાસ્ત્રના શબ્દની ભ્રાંતિ પડી છે અથવા સ્વપ્નમાં ઘોડાનો પગ ભાંગ્યો? જવાબ, એનું દ્રષ્ટાંત, એક ઘોડાનો સ્વપ્નમાં પગ ભાંગ્યો, તે જાગ્યો ત્યારે તોડીને ઊભો, પણ પગ માંડે નહીં. ત્યારે વૈદ્યને દેખાડ્યું તો વૈદ્યે કહ્યું છે, આ ઘોડાનો પગ ભાંગ્યો નથી ને માંદો થયો નથી, એને તો સ્વપ્ન થયું છે, તે પગ તોડીને ઊભો છે. તે બસે ઘોડા સાબદા કરો ને તોપુના બંદૂકોના ભડાકા કરો, એટલે ચમકશે ત્યારે સ્વપ્ન થયું છે તે મૂકી દેશે. તેમ એ શાસ્ત્રના શબ્દની ભ્રાંતિ પડી છે ને આમ ને આમ નિરંતર ધડાકા ને પડકારા કરશું તો મૂકી દેશે. સિદ્ધાંત, કેટલાકને પ્રશ્ન થાય છે કે શ્રીજી મહારાજના સર્વોપરી મહિમાની વાતો શાસ્ત્રોમાં નથી તો તેમને સર્વોપરી કેમ કહેવાય? ત્યારે સ્વામી કહેતા કે આ વાત શાસ્ત્રમાંથી ક્યાંય શાસ્ત્રમાં ક્યાંથી હોય? જન્મ્યા મોહર સાદી ક્યાંથી હોય? તેમ પુરુષોત્તમ આ બ્રહ્માંડમાં આવ્યા નહોતા તો તેની વાત શાસ્ત્રોમાં ક્યાંથી લખાણી હોય? મહારાજના ચરિત્રો શાસ્ત્રોમાં શોધવા જાય પણ નજરે દીઠેલા સાંભળેલા હોય તો પણ શબ્દની ભ્રાંતિ હોવાથી કહેતા અને લખતા અટકે છે. તે સ્વામી આ રીતે નિરંતર ધડકા અને પડકારા કરશે ત્યારે મનાશે. ઉપર છે તે દેખાતા નથી ને નીચે છે તે મનાતા નથી. પ્રશ્ન બે, આ ફૂલ સુધી તો કોઈ પૂગતા જ નથી. તો જવાબ, એનું દ્રષ્ટાંત છે. એક ઘોડાનો સ્વપ્નમાં પગ ભાંગ્યો, તે જાગ્યો ત્યારે તોડીને ઊભો, પણ પગ માંડે નહીં. ત્યારે વૈદ્યને દેખાડ્યું તો વૈદ્યે કહ્યું, આ ઘોડાનો પગ ભાગ્યો નથી ને માંદો થયો નથી, એને સ્વપ્ન થયું છે, તે પગ તોડીને ઊભો છે. તે બસે ઘોડા સાબદા કરો ને તોપુના અને બંદૂકોના ધડાકા કરો એટલે ચમકશે, ત્યારે સ્વપ્ન થયું છે તે મૂકી દેશે. તેમ શાસ્ત્રના શબ્દની ભ્રાંતિ પડી છે ને આમ ને આમ નિરંતર ધડાકાને પડકારા કરશું તો મૂકી દેશે. હવે સિદ્ધાંત, રઘુવીરજી મહારાજે ત્રીજું ફૂલ અચિત્યાનંદ બ્રહ્મચારીને આપીને શ્રીજી મહારાજના સર્વોપરીપણાનો ગ્રંથ હરિત લીલા કલ્પતરુ રચવા આજ્ઞા કરી. હવે આપણે ત્રીજા પ્રકરણની વીસમી વાત સાંભળીશું, ત્યારબાદ તેમાંથી પૂછાતા પ્રશ્નો અને જવાબો જોઈશું.
સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે એક મોટા હરિભક્ત હતા, તેણે સ્વામીને બોલાવીને કહ્યું છે ગાડીમાં આવો. ત્યારે સ્વામી ગાડીમાં બેઠા. પછી પ્રશ્ન પૂછ્યો જે હૃદયમાં ટાઢું કેમ થાય? ત્યારે સ્વામી બોલ્યા જે ટાઢું તો તો થાય જે જેમ ભગવાન સામું જોઈ રહીએ છીએ તેમ જ્યારે મોટા સાધુ સામું જોઈ રહીશું ત્યારે ટાઢું થશે. એમ કહીને વળી બોલ્યા જે જેમ ગાયનું વાછરું હોય તે ગાયના શરીરમાં ગમે ત્યાં થબડકા મારે પણ દૂધનું સુખ આવે નહીં. તે તો જ્યારે આંચળને વળગે ત્યારે દૂધનું સુખ આવે છે. તે તો દ્રષ્ટાંત છે. અને એનું સિદ્ધાંત એ છે જે આ બધો સત્સંગ તો મહારાજનું શરીર છે, પણ જે મોટા એકાંતિક સાધુ છે તે દ્વારે તો મહારાજ અખંડ રહ્યા છે. તેને વળગે છે ત્યારે તેને મહારાજનું સુખ આવે છે. જેમ ગાયના આંચળમાંથી દૂધ આવે છે તેમ.
પ્રશ્ન દસ છે, જેમાં મુદ્દાસર પાંચેક લીટીમાં જવાબ લખવાના હોય છે અને તેમાં ત્રણ પ્રશ્નો પૂછવામાં આવે છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, હૃદયમાં ટાઢું કેમ થાય? તો જવાબ છે, ટાઢું તો તો થાય જે જેમ ભગવાન સામું જોઈ રહીએ છીએ તેમ જ્યારે મોટા સાધુ સામું જોઈ રહીશું ત્યારે ટાઢું થશે. આ બધોય સત્સંગ તો મહારાજનું શરીર છે, પણ જે મોટા એકાંતિક સાધુ છે તે દ્વારે તો મહારાજ અખંડ રહ્યા છે. તેને વળગે છે ત્યારે તેને મહારાજનું સુખ આવે છે.
પ્રશ્ન બે, મહારાજનું સુખ ક્યાંથી આવે તે સમજાવતા મોટા હરિભક્તને સ્વામીશ્રીએ શું કહ્યું? તો જવાબ, જેમ ગાયનું વાછરું હોય ને ગાયના શરીરમાં ગમે ત્યાં થબડકા મારે પણ દૂધનું સુખ આવે નહીં, તે તો જ્યારે આંચરને વળગે ત્યારે જ દૂધનું સુખ આવે. તે તો દ્રષ્ટાંત છે અને એનું સિદ્ધાંત એ છે જે આ બધો સત્સંગ તો મહારાજનું શરીર છે, પણ જે મોટા એકાંતિક સાધુ છે તે દ્વારે મહારાજ અખંડ રહ્યા છે, તેને વળગે છે ત્યારે જ મહારાજનું સુખ આવે છે. હવે અગિયારમા પ્રશ્નમાં કોઈ પણ બે ઉપર અભ્યાસક્રમની સ્વામીની વાતોનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, જેમાં ચાર પ્રશ્નો પૂછવામાં આવે છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, આંબાનું સાચું સુખ કેરીમાંથી આવે, થડ ડાળ પાંદડામાંથી નહીં. અથવા ઠાસરાના ગિરધરભાઈ જ્યારે ભગતજી મહારાજમાં જોડાયા ત્યારે જ મહારાજનું સાચું સુખ અનુભવ્યું. પ્રમાણ એમાં એક, જેમ ગાયનું વાછરું હોય તે ગાયના શરીરમાં ગમે ત્યાં થબડકા મારે પણ દૂધનું સુખ આવે નહીં, તે તો જ્યારે આંચરને વળગે ત્યારે જ દૂધનું સુખ આવે છે. એ તો દ્રષ્ટાંત છે ને એનું સિદ્ધાંત તો એ છે જે આ બધોય સત્સંગ તો મહારાજનું શરીર છે, પણ જે મોટા એકાંતિક સાધુ છે તે દ્વારે તો મહારાજ અખંડ રહ્યા છે, તેને વર્ગે છે ત્યારે મહારાજનું સુખ આવે છે, જેમ ગાયના આંચરમાંથી દૂધ આવે છે તેમ. પ્રમાણ નંબર બે, એક દિવસ ગાયનું વાછરું છૂટીને ગૌશાળાએ ગયું ને જાણે જે દૂધનું સુખ લઉં, પછી તો પોઠિયા ઉતરેલ તે જ્યાં મોઢું ઘાલવા જાય તો પાટું ખાય, તે પાટું ખાઈ ખાઈને મોઢું સૂજી ગયું પણ દૂધનું સુખ આવ્યું નહીં. પછી પોતાની માં આવી તોય ધાવવા સમર્થ ન થયું. તેમ આવા સાધુને મૂકીને બીજે સુખ લેવા જાય તે તો પાટુઓ ખાધા જેવું જ છે. સમજૂતી, કુસંગે કરીને જો સાચા સંતનો સંગ છૂટી જાય તો જેમ પોઠિયાને પાસે દૂધનું સુખ નથી તેમ કુસંગ પાસે ભગવાનનું સુખ આવતું નથી. માટે સાચા સંતનો સંગ રાખવાથી કેરીનું સુખ આવે છે. હવે બારમા પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે, જેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે અને બધા જ પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ.
પ્રશ્ન એક, ગાયના દ્રષ્ટાંતે મહારાજનું સુખ ક્યાંથી આવે છે? જવાબ, મોટા એકાંતિક સાધુના દ્વારે મહારાજનું સુખ આવે છે. પ્રશ્ન બે, બધોય સત્સંગ શું છે? તો જવાબ, બધોય સત્સંગ મહારાજનું શરીર છે. પ્રશ્ન ત્રણ, શ્રીજી મહારાજ કોના દ્વારા અખંડ રહ્યા છે? જવાબ, મોટા એકાંતિક સાધુ દ્વારા શ્રીજી મહારાજ અખંડ રહ્યા છે. પ્રશ્ન ચાર, હૃદયમાં ટાળું કેમ થાય? તો જવાબ, ટાળું તો તો થાય જે જેમ ભગવાન સામું જોઈ રહ્યા છીએ તેમ જ્યારે મોટા સાધુ સામું જોઈ રહીશું ત્યારે હૃદયમાં ટાળું થશે. હવે તેરમા પ્રશ્નમાં કોઈ પણ બેના દ્રષ્ટાંત અથવા પ્રસંગ વર્ણવી તેનો સિદ્ધાંત લખવાનો છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, ગાયના દ્રષ્ટાંતે મહારાજનું સુખ. જવાબ, એમાં દ્રષ્ટાંત, જેમ ગાયનું વાછરું હોય તે ગાયના શરીરમાં ગમે ત્યાં થબડકા મારે પણ દૂધનું સુખ આવે નહીં. તે તો જ્યારે આંચળને વળગે ત્યારે દૂધનું સુખ આવે છે. તે તો દ્રષ્ટાંત છે. એનું ને એનું સિદ્ધાંત તો એ છે જે આ બધોય સત્સંગ છે તે મહારાજનું શરીર છે, પણ જે મોટા એકાંતિક સાધુ છે તે દ્વારે તો મહારાજ અખંડ રહ્યા છે. તેને વળગે છે ત્યારે મહારાજનું સુખ આવે છે, જેમ ગાયના આંચળમાંથી દૂધ આવે છે તેમ. એનો સિદ્ધાંત જોઈએ તો ગાયના બધા અંગમાંથી દૂધનું સુખ આવતું નથી. આ બધા અંગ જરૂરી છે, પણ સૌથી જરૂરી અને ફળ આપનારું અંગ આંચળ છે. તેમ સત્સંગમાં એકાંતિક સાધુ દ્વારે મહારાજની હયાતી જેવું સુખ આવતું હોવાથી કલ્યાણનો માર્ગ સરળ બને છે. એકાંતિક સંતમાં મહારાજ સર્વ પ્રકારે રહેલા છે માટે.
Jai Swaminarayan. Thank you for watching video.